નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ ગીર સોમનાથની. તો ગીર સોમનાથ જિલ્લામાં હાલ ખાતરની ગંભીર અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શિયાળુ વાવેતર માટે જરૂરી યુરિયા ખાતર ન મળતા ખેડૂતો ડેપો બહાર લાંબી લાઈનોમાં કલાકો સુધી ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. ગીર વિસ્તારના ખેડૂતો હાલ ખાતરની અછતનો તીવ્ર સામનો કરી રહ્યા છે. શિયાળુ સિઝનમાં ઘઉં, ચણા અને ધાણા જેવા મુખ્ય પાકોમાં યુરિયા ખાતરની ખાસ જરૂરિયાત રહે છે, પરંતુ ખાતર ડેપોમાં યુરિયાનો પૂરતો સ્ટોક ન હોવાના કારણે ખેડૂતોને ખાતર મેળવવામાં ભારે પાપડ વેઠવા પડી રહ્યા છે. ખાસ વાત એ છે કે ખેડૂતોને વાવેતર અને પાકની વૃદ્ધિ માટે સરેરાશ દસ બોરી ખાતરની જરૂર પડતી હોય છે, પરંતુ હાલ સરકારી ડેપો દ્વારા પ્રતિ ખેડૂત માત્ર પાંચ બોરી જ આપવામાં આવી રહ્યા છે. પરિણામે ખેડૂતોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ખાતરની અછતના કારણે અનેક ખેડૂતો વલખા મારી રહ્યા છે. કેટલાક ખેડૂતો બે થી ત્રણ દિવસથી ડેપો બહાર લાઇનમાં ઊભા રહ્યા છે, તો કેટલાકને ટોકન મળી શક્યા નથી. ખેડૂતોના જણાવ્યા મુજબ જો આગામી દિવસોમાં પૂરતો ખાતર સ્ટોક ન મળે તો પાકની વૃદ્ધિ પર સીધી અસર પડશે અને ઉપજમાં મોટો ઘટાડો પણ થવાની શક્યતાઓ છે. હાલ ખેડૂતો સરકારે વહેલી તકે આ પૂરતો ખાતર સ્ટોક ઉપલબ્ધ કરાવે તેવી માંગ કરી રહ્યા છે, નહીતર શિયાળુ પાકને મોટું નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે.
દિલીપભાઈ લાખાભાઈ બારડ, ગામ અમરાપુર. ખેડૂત અટાણે ખાતર માટે બહુ પરેશાન છે. લાઈનમાં ઊભીને પાંચ પાંચ દસ દસ થેલી આપે છે અને બહુ ખેડૂતને તકલીફ છે ખાતર માટે.
ઉપર છે.
અત્યારે ખાસ કરીને ઘઉં, ચણા અને ધાણા, એના માટે ખાતરની ખાસ જરૂર છે, પણ ખાતર ક્યાંય મળતું નથી. મળે અહીંયા આવે એક ગાડી ને દસ ગામના ખેડૂત ભેરા થાય છે, તે વારો આવતો નથી બિચારા. મુશ્કેલી બહુ જ છે યુરિયા ખાતર.
અહીંયા ઉરિયા છે કે નથી?
અત્યારે ગાડી આવી છે, પછી તો બધા બિલ ફાટી ગયા છે, બધું પૂરું થઈ ગયું છે. જેટલી હજી બે ગાડી આવે તો એ ખેડૂત વધે એમ છે. હવે એનો વારો આવે છે, ખાતર પૂરું થઈ ગયું છે, એટલે હવે જતા રહે છે. હવે કહે છે કે કાલે આવશો તો વળી કાલે પાછા બિચારા લાઈનમાં ઊભશે. એનો વારો આવશે ને તો મળશે, એના જેવું છે. હું વહેલી સવારના સો વાગ્યાનો આવીને ઊભી ગયો તો લાઈનમાં, મને મળી ગયું છે ખાતર, એમ કે નથી મળી ગયું. આવી રીતે તકલીફ છે ખેડૂતને બહુ મોટી ખાતર માટે.
તો
દસ ટકા, એકસો દસ ટકા.
સરકારને શું રિક્વેસ્ટ કરશો આ બાબતે?
સરકારને એક રિક્વેસ્ટ કરીએ કે દરેક સેન્ટર ઉપર યુરિયા ખાતર અત્યારે તાબડતોબ મોકલે એવી વિનંતી ખેડૂત વતી.
બાપુ સતીશ, ડેપો ઇન્ચાર્જ પ્રાચી.
બાબાઈ કયો?
પ્રાચી ઠેકાણ ઉપર ડેપો છે, ત્યાં ખેડૂતની જે લાઈન છે, એક ખેડૂત દીઠ ઉપર પાંચ ઉરિયા આપવામાં આવે છે અને આધાર કાર્ડ લઈને આપવામાં આવે છે.
હાલ ખેડૂતોને કેટલું ખાતર આપવામાં છે, કે ક્યાં ખાતરની અછત છે અત્યારે?
પાંચ થેલી ઉરિયાની.
હાલ ઉરિયા કેટલું આવે છે?
અત્યારે ઉરિયાની સપ્લાય છે,
તો ખેડૂતો લાઈનમાં ઉભે છે, ખાતર મળે છે?
શરૂઆત. હા હા, કમ્પ્લીટ છે.